તમે જાણો છો એમ હમણાં બે દિવસ પહેલા જ એટલે કે નવ દસ ની નાઇટમાં બે ચેન સ્નેચિંગ થયેલા અને એ પહેલા પણ આજ મહિનામાં ગણીએ તો બીજા પણ ત્રણ ચાર ચેન સ્નેચિંગ થયેલા જે ગોરવા પોલીસ સ્ટેશનની હદમાં અને અકોટા પોલીસ સ્ટેશનની હદમાં થયેલા ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ બનાવવામાં આવેલ હતા આ ચેન સ્નેચરોની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કાર્યરત હતી એમાં અમને આજે સફળતા મળી છે અને અમે બે આરોપી એક છે સોનુ સિંઘ બલકીર સિંઘ અને બીજા છે જશપાલ સિંઘ પાપા સિંહ આ બંને સિકલીગર છે આ બંને આરોપીની અમે આ ગુનાના કામે ધરપકડ કરી છે અને એની તપાસ દરમિયાન ટોટલ છ ગુના છે નો ભેદું ફેલાયો છે જેમાં ચાર ગુના છે એ ગુર્વ પોલીસ સ્ટેશનના છે અને બે ગુના અકોટા પોલીસ સ્ટેશનના છે એ સિવાય જે આ સોનું સિંઘ છે એની મકરપુરા પોલીસ સ્ટેશનમાં અગાઉ એક કરસો સાતના ગુનાના કામે એ પોતાની ધરપકડ ટાળતો હતો અને વોન્ટેડ હતો તો એ ગુના પણ અમે એને એરેસ્ટ કરવા આ કામે અમે છ ગુનાનો મુદ્દામાલ મંગળસૂત્ર અને ચેન વગેરે તમામ સોસો ટકા મુદ્દામાલ રિકવર થયો છે અને સાથે એ જે મોટરસાયકલનો ઉપયોગ કરતા હતા એ યામા મોટરસાયકલ અને એક વિવો કંપનીનો મોબાઈલ ફોન સાથે ટોટલ અમે દસ લાખનો મુદ્દામાલ અમને પાસેથી હસ્તગત કર્યો છે અને આગળની તપાસ જે જે પોલીસ સ્ટેશનમાં આગોનાઓ દાખલ થયા છે એ તરફ અમે આપવા કેવા પ્રકારની ખાસ કરીને તેઓ તો પોતાના જે મોસ્ટાઇકલ પાછળ જે નંબર પ્લેટ છે એ આઈડેન્ટિફાઈ ન થાય એ માટે નંબર પ્લેટ કાઢી લેતા હતા અને પોતે ચીકલીગરો હોવાથી માથે વીક પણ પહેરી લેતા હતા પોતાની આઇડેન્ટી ડિકલેટર થાય એ રીતે અને આ રીતે ખાસ કરીને મહિલાઓ સાંજના સમયે કે પેલી સવારે જે રીતે એ કોઈ વોકિંગમાં નીકળ્યા હોય તો એના ગળામાંથી મગર શું ચેન ટાર્ગેટ બનાવીને લઈ લેવાના અને મોટરસાઇકલ ઉપર ભાગી જવાની એની એમો છે આ લોકોનો ગુના ઇતિહાસ પણ છે જેવા જોવા જઈએ તો જે સોનુસિંહ છે એ ટોટલ અગિયાર ગુનામાં અગાઉ પકડાયેલો છે જેમાં મહારાષ્ટ્રના સુરતના અને રાજકોટ ગ્રામ્યના પણ ગુના છે અને જે સિંહ છે એમના વિરુદ્ધમાં પણ આ પ્રકારના પાંચ ગુના ચોરી ઘરફોડ લૂંટ વગેરેના ગુનાઓ અગાઉ દાખલ થઈ ગયા છે મતલબ આ લોકો ક્રિમિનલ હિસ્ટ્રી પણ ધરાવે છે આ લોકો ઉત્તર છે કે આ વર્ષ વર્ષ દરમિયાન જો આપણે જોવા જે સરવાળો કે ટ્રેન સેન્ટિમેન્ટ તેના આ કેવો રોલ છે આમાં તમને ખ્યાલ હશે કે આ સુધી જ્યાં બરોડા સિટીમાં ચેન સ્ટ્રેચિંગના ગુનાઓ લગભગ ડિટેક્ટ થઈ જાય છે આપણે રાજ્યમાં પણ ચેન સ્ટ્રેચિંગના ગુનામાં ડિટેક્શનમાં ઘણા આગળ છે એવું માની ત્યાં સુધી આપણા ગયા વર્ષના પણ બે હજાર ચોવીસના ઓલમોસ્ટ તમામ થઈ ગયા છે અને આ વર્ષમાં જ્યારે આપણા સાતમો મહિના સુધી વાત કરીએ છીએ ત્યાં સુધી લગભગ બધા ગુનાઓ ડિટેક્ટ થઈ ગયા છે અને એમાં અલગ અલગ આરોપીઓ છે એટલે એને કોઈ બીજા ગુનામાં સંલાવણી છે કે કોઈ તપાસનો વિષય રહેતો નથી પરંતુ બરોડા શહેર